પાલિકામાં બજેટની કોપી સળગાવવામાં આવી. મિત્રો, કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ વિરોધ કરી રહ્યા છે. કોર્પોરેશન બિલ્ડિંગમાં જ કોંગ્રેસના કાર્યકર્તાઓએ બજેટની કોપી સળગાવી છે. બજેટના રૂપિયા નાગરિકોના ટેક્સના અને તેઓના સંપૂર્ણપણે વેડફાટ થયો હોય તેવો આક્ષેપ કરવામાં આવે છે. કોંગ્રેસ પક્ષના Vadodara શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં પાલિકા ખાતે મોરચો પહોંચ્યો છે.
હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ! ન્યાય આપો, ન્યાય આપો! ભાજપ કી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી! અરે Vadodara ના મેયર રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! સ્ટેન્ડિંગ ચેરમેન રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે ભાજપના ધારાસભ્યો રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે બાળુ શુક્લા રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! યોગેશ પટેલ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે પિંકીબેન સોની રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે ચૈતન્ય દેસાઈ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે મનીષા વકીલ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો! અરે શીતલ મિસ્ત્રી રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો!